પોરબંદરમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે ત્યારે શહેરમાં ચોપડા, નોટબુક અને સ્કૂલ યુનિફોર્મની ખરીદીનો ધમધમાટ શરૂ થયો છે. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે નોટબુકના ભાવમાં ઘટાડો થતા વાલીઓને રાહત મળશે. પોરબંદર સહિત રાજ્યભરમાં તેર જૂનથી નવું શૈક્ષણિક સત્ર શરૂ થયું છે ત્યારે શહેરમાં બુક સ્ટોલ પર વાલીઓ અને વિદ્યાર્થીઓનો ચોપડાની ખરીદી માટે ધસારો જોવા મળી રહ્યો છે. વાલીઓ માટે જૂન મહિનો શરૂ થતાં જ ટેન્શન ભર્યો રહે છે. સ્કૂલ બેગ, યુનિફોર્મ ફરજિયાત ખરીદવું પડતું હોવા સાથે સ્કૂલની ફીનું ટેન્શન સતત સતાવતું રહે છે. જોકે આ વખતે સ્ટેશનરીના ભાવમાં દસ ટકા જેટલો ઘટાડો થતા વાલીઓને રાહત થાય તેવા સમાચાર જાણવા મળી રહ્યા છે. શહેરમાં બે દાયકાથી વધુ સમયથી સ્ટેશનરીના વેચાણ સાથે સંકળાયેલા અશ્વિનભાઈ જોશી નામના વેપારીએ જણાવ્યું હતું કે આ વર્ષે નોટબુકના ભાવમાં બારથી પંદર ટકા જેટલો ઘટાડો જોવા મળે છે. કાગળના ભાવમાં ઘટાડો થયો હોવાથી આ વર્ષે નોટબુકમાં ભાવમાં પણ ઘટાડો થયો છે. દર વર્ષે નવા સત્રના આરંભ સાથે વાલીઓ માટે સંતાનોના ચોપડા સહિતની સ્ટેશનરી સામગ્રીના વધતા ભાવ ચિંતાનો વિષય બને છે. છેલ્લા ત્રણ વર્ષે દરમિયાન નોટબુકના ભાવમાં પચીસથી ત્રીસ ટકા વધારો જોવા મળ્યો છે. જોકે આ વખતે ચિત્ર થોડું બદલાયું છે. આ વર્ષે નોટબુકના ભાવમાં બારથી પંદર ટકા જેટલો ઘટાડો થયો હોવાથી વાલીઓને મોટી રાહત થશે. બીજી તરફ ટેક્સ્ટબુકના ભાવમાં ગત વર્ષની તુલનામાં કોઈ ફેરફાર થયો નથી. નિપુલ પોપટ, Porbandar Times.
હું અશ્વિન જોશી, સ્મિત સ્ટેશનરી, પોરબંદર. પાઠ્યપુસ્તકમાં નવનીતમાં કોઈ જાતનો ભાવ વધારો આવ્યો નથી. ચાલુ ફૂલસ્કેપ અમદાવાદની જે લોકલ માર્કેટ છે એમાં પંદર વીસ ટકાનો ઘટાડો છે.
ઘટાડાનું શું કારણ લાગે છે?
કાગળ બજાર ડાઉન ગઈ.
નોટબુક ને ચોપડામાં ભાવ ઘટાડો છે.
પાઠ્યપુસ્તક નવનીતમાં કોઈ ભાવ વધારો આવ્યો નથી.
વેચાણ કેવું છે અત્યારે?
વેચાણ સારું છે.